દાહોદ જિલ્લા કલેકટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ધાનપુર તાલુકાના બીલીયા ધામ વનવાસી ગુરુ શૈલેષ મહારાજ અને સંતો ભક્તો અને દાહોદ જિલ્લામાં અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં આદિવાસી સમાજમાં ચાલતા કુરિવાજો અને આદિવાસી સમાજનું આર્થિક અને શારીરિક શોષણ સાથે ધર્મ પરિવર્તન અને ગૌહત્યા જેવા વિષયો પર સામાજિક જાગૃતિ માટે અમે ધર્મરક્ષા સેવાદળ નામના એક સંગઠન બનાવ્યું છે, જેના માધ્યમથી ગત વર્ષમાં અમે અમુક ગામોમાં લગ્ન પ્રસંગોમાં ચાલતા કુરિવાજો, જેમાં દારૂબંધી, ડીજે અને દીકરીના લગ્નમાં લેવાતા દહેજ જેવા ખોટા ખર્ચ બંધ કરાવવા માટે ગત વર્ષે પ્રયત્ન કરેલા, જેમાં અમુક ગામોમાં અમને સારો પ્રતિભાવ જોવા મળ્યો. જેથી અમે આ કુરિવાજોને સંપૂર્ણપણે બંધ કરવા માટે પ્રયત્ન કરીએ છીએ. સાથે આદિવાસી સમાજમાં આ લગ્ન પ્રસંગોમાં ખર્ચોમાં મોટા વ્યાજ પર પૈસા લેવાતા હોય છે અને અપાતા હોય છે, જેથી આદિવાસી સમાજ મોટા નાણાકીય દેવામાં ફસાઈ જાય છે અને જેનો લાભ અમુક લોકો ઉઠાવતા હોય છે અને જેના કારણે અમારો આદિવાસી સમાજ જમીનો વેચવા, ગીરવે મૂકવા પર મજબૂર બને છે. અને આનો લાભ લેવા માટે ધર્મ પરિવર્તન કરતી સંસ્થાઓ પણ સક્રિય થાય છે અને આવા નાણાકીય દેવામાં ફસાયેલા અમારા ગામડાના લોકોને આર્થિક અને પૈસાની લાલચ આપી ધર્મ પરિવર્તન કરાવવા માટે મજબૂર કરે છે, જેથી અમારી મૂળ આદિવાસી સંસ્કૃતિ સાથે સનાતન આદિવાસી રીતિ રિવાજો સંપૂર્ણ બંધ થઈ રહ્યા છે. આ બધા વિષયોને ધ્યાનમાં રાખી અમે ધર્મરક્ષક સેવાદળ સંગઠન બનાવ્યું છે, જે આ વિષયો પર સમાજમાં જાગૃતિ ફેલાવવાનું કામ કરે છે, જેથી કરી અમુક ગ્રામ્ય વિસ્તારોમાં અસામાજિક લોકોનો અમારા પ્રત્યે વિરોધ થતો હોય છે, તેવા વિસ્તારોમાં આપનો પોલીસનો અને સ્થાનિક પ્રશાસનનો અમને સાથ સહકાર મળે તે માટેની રજૂઆત તમારી સમક્ષ લઈને આવ્યા છીએ, જેથી કરી આવા અનેક સમાજ અને ધર્મ જાગૃતિના કાર્યક્રમોમાં અમને જ્યાં જ્યાં આપની અને સ્થાનિક પ્રશાસનની જરૂર પડે તો પૂરતી મદદ અમને મળી રહે. દાહોદ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, દાહોદ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજરોજ આપણે દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે, જેની અંદર આપણા ગ્રામ્ય વિસ્તારના બધા સાધુ સંતોને બધા આવ્યા છે અને ધર્મરક્ષા સેવા દળના નામે એક સંગઠન બનાવ્યું છે. અને સંગઠનનો મુખ્ય હેતુ એક જ છે કે સમાજની અંદર જે આદિવાસી સમાજની અંદર જે લગ્નમાં કુરિવાજો ચાલે છે, એના અંદર જે કે ડીજે છે, દારૂ છે અને જે મોટું દીકરીઓ માટે દહેજ લેવાય છે, એ દહેજ પ્રથા અને આ કુરિવાજો બંધ થાય એના માટે આપણા મહારાજશ્રીઓને બધા ગામડાની અંદર બધી જગ્યાએ પ્રયત્ન કરતા હોય છે. ગયા વખતે સારો પ્રતિભાવ મળ્યો હતો અને આ વર્ષે બી એ જ વસ્તુને ધ્યાનમાં રાખી બધે કાર્યક્રમ કરવાના છે. અને સાથે સાથે આ કુરિવાજોના લીધે જે મોટો વ્યાજ પર આદિવાસી સમાજને પૈસા લેવા પડે છે અને એ પૈસા લેવાના કારણે એ કંઈક ને કંઈક જગ્યાએ એક મોટા દેવામાં ફસાઈ જતા હોય અને એનો લાભ અમુક ધર્મ પરિવર્તન કરતી સંસ્થાઓ લેતી હોય છે અને એ સંસ્થાઓ આ ગરીબ આદિવાસી સમાજને ટાર્ગેટ કરી એમનું ધર્મ પરિવર્તન કરાવે છે અને સાથે મૂળ આદિવાસી જે સનાતન ધર્મ છે એનો નાશ થઈ રહ્યો છે. એના કારણે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. બધા મહારાજશ્રીઓ આપણી જોડે જ છે અને એની અંદર મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ભાઈ, પ્રશાસનિક અમાને બધી રીતે જે બી મદદરૂપ જોઈતી હોય જે તે વિસ્તારની અંદર તે મળે. અને આજે સાહેબશ્રીએ આપણાને આશ્વાસન પણ આપ્યું છે કે તમને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અમે લોકો તમારી જોડે જ છીએ. જય શ્રી રામ.
આપણા સમાજને કોઈ પણ સમાજમાં આપણે સમાજ સુરક્ષા દળ બનાવ્યો, એને દેખાય છે કે કુરિવાજ ચાલે છે, ઘણા બધા જીવહંસ થાય છે અને આ ધર્મ પરિવર્તન થાય છે. મોહને માયાને જોઈને લેવડ દેવડમાં તેમ ખોટા ખરાબ વ્યસનોમાં તેમ વાજંત્રમાં પણ ડીજેથી માંડીને તમામ વધારે ખોટા ખર્ચામાં ભીડાય છે.
ખોટા
એના માટે આપણા સમાજને ધ્યાન રાખવાની છે અને આપણું સમાજ ધ્યાન રાખે અને બને ત્યાં સુધી આ ખોટા રીતિ રિવાજ બંધ થાય.
ખોટા રીતિ રિવાજ
અને અમે એટલી અપેક્ષા કરીએ છીએ કે બધા અમારા ભાઈ આદિવાસી ટ્રસ્ટમાંથી આદિવાસી બધા તેમ અનેક સમાજના આગેવાનો અને વડીલો મળી આ વાત જાણે અને જણાવે.
આગેવાનો.
અમે દાહોદ આવેદન આપ્યું છે આપણું બધાના માટે કે આપ સબનું કલ્યાણ થાય, જીવનનો ઉદ્ધાર થાય અને સદભાવના ફેલાય, ભક્તિ એકતામાં આપણા સમાજનો એકતા સસવાઈ રહે, સત્યતા સત્ય જળવાઈ રહે, એકતા વધે ભારતમાં, એવી આપણી માંગ છે. જય સીતારામ. સાહેબ બોલે છે.